હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. તો સ્વાગત છે તમારું અમારી ચેનલ Jayti Modha and Family પર. તો અમારી મસ્ત મોર્નિંગ અત્યારે કંઈક થઈ ગઈ છે અને ખબર નહીં આજે કંઈક નવું જ થવાનું છે એવું લાગે છે. તો એના માટે વ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો અને અમારા આવા નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે મળીએ કામ કરીને પછી. કામ પણ ફિનિશ થઈ ગયું અને અત્યારે હું વાંચતી હતી એક બુક. મારા હાથમાં જૂની મારી બુક હતી આવી, એમાં મસ્ત કોટ લખેલો છે જે હું તમારી સાથે શેર કરું. એમાં લખેલું છે કે જીવનમાં આપણી આજુબાજુના લોકોના અભિપ્રાયો સાંભળવાના નહીં અને ગણકારવાના પણ નહીં. કેમ? કારણ કે જો તમે સફળ થશો ને તો એ એમ કહેશે કે તમે નસીબદાર છો, અને જો સપના જોશો ને તો એમ કહેશે કે આ તો પાગલ છે, અને જો તમે ખૂબ પૈસા કમાઈ જશો ને તો એમ કહેશે કે આ લોભી છે. અને દુનિયામાં આપણા દિલ જેવું કોઈ છે જ નહીં, એટલે આપણું જેમ દિલ કહે એમ જ તમે કરો એમ. કારણ કે લોકો તો ગમે એ વાત કરવાના જ છે, કારણ કે લોકો પોતાના માપની ટોપી લઈને ફરે છે એમ. જેમ આપણા માપની ટોપી હોય એ પ્રમાણે જ આપણું માથું ઢંકાય, એવી રીતના લોકોના મનની ટોપી પણ એવી જ હોય છે. એમ જેવા જેના વિચાર હોય એવી જ રીતે એ બીજાને પણ વિચારે છે. એટલે ટૂંકમાં બીજાના વિચારની ટોપી આપણે આપણા માથે લઈને નહીં ફરવાની. આપણે આપણું મન અને દિલને જે કે એમ જ આપણે કરવાનું, કારણ કે આપણે ખબર છે કે આપણે સાચા છે, આપણે સાચા રસ્તે છે, તો પછી કોઈનું ડરવા કોઈથી ડરવાનું નહીં અને કોઈના વિચાર કરવાના નહીં. લોકો જેમ કહે એમ કહેવા દેવાનું. આપણી નીતિ અને આપણા વિચાર સાચા હોય તો પછી ભગવાનનો સાથ તો આપણી સાથે જ હોય. તો આવા મસ્ત વિચાર સાથે આપણી મોર્નિંગ થઈ ગઈ હતી. કામ પણ બધું ઉપરનું ફિનિશ થઈ ગયું છે. હું પણ ફ્રેશ થઈ ગઈ હતી વહેલા. અને જો પ્રથા ઉઠવાની તૈયારીમાં છે.
તો હવે આપણે નીચે જઈશું. મમ્મી નીચે નાસ્તો ને એવું બનાવતા હતા, તો આઠ ગઈ છે. અહીંનું કામ ફિનિશ થઈ ગયું. વાગી ગયા છે સાડા સાડા આઠ. તો હવે જઈએ આપણે નીચે. અને નીચે જોયા જ મહેમાન આવવાના તો હતા, પણ હજી કંઈ કોલ આવ્યો નથી, એટલે હવે આવે કે નહીં આવે એ જોવાનું છે. તો એના માટે તમે પણ વ્લોગ જોતા રહેજો કે અમારા ઘરે મહેમાન આવે છે કે નથી આવતા. બરાબર? એ મહેમાન આવવાના હતા પ્રથા માટે જ. કાં પ્રથા? હજી નીંદરમાં છે અડધી. નીચે જઈશ ને એટલે થોડીક વાર રમશે ને પછી એને માલિશનો ટાઈમ થઈ જશે ને હું કરી લઈશ નાસ્તો. તો સારું, ચાલો મળીએ હવે નીચે જઈને. તો વાગી ગયા છે અગિયાર, બધું કામ ફિનિશ થઈ ગયું અને છેલ્લે કપડાં હતા હમણાં એ હું સુકાઈ ને મમ્મીએ નીચે પોતા કરી લીધા. તો અત્યારે હું પાછી શું કહેવાય રેડી થઈ ગઈ હતી. તો પ્રથાબેન હોય એટલે પ્રથાબેનના કપડાં બદલે એટલે આપણે પણ ભેગા બદલવાના હોય, એમાં એવું છે. પ્રથા સૂતી છે તો એને હિંચકો પણ ચાલુ છે. જોકે સૂઈ ગઈ એટલે જરૂર નથી, પણ ક્યારેક ક્યારેક હલતી રહે. અને અહીંયા મેં એક મસ્ત પાર્સલ મંગાવ્યું, તેમાંય છોકરીઓને તો બહુ જ યુઝફુલ છે. તો જો હું તમને બતાવું, એ છે ને મેં મસ્તીના બોક્સ મંગાવ્યા છે. તો આમાં છોકરીઓને કટલેરી ને એવું બધું પણ રાખી શકાય. અને આમાં કેટલા ત્રણ ખાના છે. જો આવી રીતના અહીંયાથી ખુલે, પછી આ એક લેયર, ત્રણેય લેયર ખોલવા પડે. આવી રીતના આવા ત્રણ લેયર છે ને આમાં કેટલી બધી વસ્તુ આવી જાય. અને આવી રીતના આમાં પાર્ટ છે, જો તમારે કંઈ પણ નાની નાની વસ્તુ રાખવી હોય ને તો આવી રીતના આમાં પાર્ટ બનાવી દેવાના, તો આમાં મસ્ત નાના નાના સ્ટોરેજ પણ થઈ જાય. તો એવી રીતના છે. અને આવા મેં કોમ્બોમાં ઓફર હતી એટલે એક સાથે બે આવ્યા મારે. તો આવા બે બોક્સ મંગાવ્યા, કારણ કે મારી પાસે ડેકોરેશનની એટલી બધી વસ્તુ છે કે બધી મિક્સ એન્ડ મેચ થઈ જાય ક્યારેક ક્યારેક. અને જો મારે ક્યારેક કાઢવી હોય ને તો એકસાથે બધું કાઢવું પડે. અને માં પણ મારે ચાર પાંચ ડબ્બા ભર્યા. અને અહીંયા પણ મેં જે આને મોતીના ઓલી દોરીને કરીને એ પણ મોતીડા બધા મિક્સ એન્ડ મેચ થઈ ગયા છે. કારણ કે એક ડબ્બામાં રાખીએ ને તો ક્યારેક કોથળી ખુલી જાય કે કંઈક થાય ને એટલે બધું મિક્સ એન્ડ મેચ થઈ જાય. એટલે વળી પાછું આપણે કરીએ ત્યારે પહેલેથી એકડો ઘૂંટવાનો. એટલે પછી મેં મીશોમાં જોયા હતા, તો મને થયું કે આ આપણે કટલેરીની જગ્યાએ આવી પણ બધી વસ્તુમાં પણ યુઝ કરી શકીએ, એટલે મેં મંગાવ્યા છે. તો આમાં મારા બધા મસ્ત મોતી, ફ્લાવર અને દોરીને કેટલું બધું મારી પાસે પડ્યું છે, એ બધું માં છે. તો હવે ત્યાં જઈને આપણે પાછું બધું આમાં મસ્ત સ્ટોરેજ કરી દઈશું, જેથી આપણે જ્યારે પણ કંઈ વસ્તુ લેવાની થાય તો એક જ બોક્સ ઉપાડવાનું રહે. અને ધારો કે કંઈ મોતી કે જોતા હોય તો આ એક ટ્રે લઈને બેસી જવાનું, એમ બધું કાઢવું ના પડે.
એટલે એવું છે. અને પાછું આમાં ને આમાં રે પણ ખરે. ઓલો આપણે બોક્સમાંથી કાઢીએ ને તો વળી થાળીમાં રાખવા પડે, ઓલામાં કરવું પડે, ઓલામાં કરવું પડે, એવું એવી રીતના ડબલ ત્રબલ શું કહેવાય, કામ વધી જાય. એટલે પછી મને આઈડિયા આવ્યો કે આપણે આ જ મંગવી લઈએ તો સહેલું પડે અને બધી વસ્તુ મસ્ત રહી રહી પણ જાય અને પાછા ટ્રાન્સપરન્ટ છે એટલે દેખાય પણ ખરી કે કેમાં કઈ વસ્તુ પડી. તો એવું છે. તો તમને કેવા લાગ્યા આ બોક્સ એ પણ કમેન્ટ કરજો અને મારી ચોઈસ કેવી લાગી એ પણ કમેન્ટ કરજો. તો અહીંયા આપણા મસ્ત જો બોક્સ રેડી છે, અહીંયાથી ત્રણેય લેયર પાછા બંધ થઈ જાય. બટેટા બટેટા બટેટા. તો આવી રીતના આપણા બોક્સ રેડી. અહીંયા બે બોક્સ છે અને પાછા આટલા મોંઘાય નથી, એમ રિઝનેબલ પ્રાઇસમાં બે બોક્સ કોમ્બોમાં મળી ગયા. તો એ મારા માટે તો બહુ હું તો આવી જ વસ્તુ ગોતતી હોય, યુઝફુલ પણ થાય અને સસ્તી પણ પડે. તો મસ્ત આપણું આ સ્ટોરેજ બોક્સ મળી ગયા છે. કેવા લઈ ગયા એ કમેન્ટ કરજો અને લાઈક કરી દેજો. ચાલો બટેટા લેવા હોય તો. ગયા છે સાડા અગિયાર ને મમ્મી કરે છે રસોઈની તૈયારી. શું છે મમ્મી આજે મેનુ?
મગની દાળ.
મગની દાળના રોટલા કા? યો ફોન આવી ગયો, જાઓ.
હમ. હાલો.
અમારા નરેન્દ્ર મોદીનો ફોન આવ્યો. ત્યાં અહીંયા પ્રોફાઇલ મસ્ત સૂતી છે.
હાલો. હા, જય શ્રી કૃષ્ણ, કેમ છે?
તો મમ્મીને આવી ગયો છે ફોન. આપણે પછી રિવ્યૂ લેશું મમ્મીનું કે મમ્મીને પણ બોક્સ કેવા લઈ ગયા એ. અને અહીંયા આપણું શાકભાજી આવી ગયું છે, આપણું કામ. તો આપણે તો ગરઢા માણસની જેમ બેઠું બેઠું શાકભાજી ફોલી દેવાનું એવું કરવાનું છે અત્યારે. એવું નથી, આ તો આને હિંચકો નાખતી હોય ને તો મમ્મી કે તું એમ નાખ, કારણ કે વળી પાછી રડે ને તો તારે આવવું પડે, એના કરતાં હું રસોઈ કરી નાખું અને તું આને હિંચકા અને બેઠી બેઠી શાકભાજીને બધું ફોલી દે. એટલે મમ્મીને બેસવું ઉકલે નહીં. તો ગુવાર ને મટાણા બધું આપણે સાફ કરી નાખશું અને પછી મમ્મી જમવાનું ત્યાં તો રસોઈ થઈ જાય તો ખબર પડે મહેમાન આવવાના છે કે નથી આવવાના. હજી પણ આઈડિયા નથી કે આવવાના છે કે નથી આવવાના. તો એવું છે. તો ચાલો શાકભાજી આપણે સાફ કરવા માંડીએ, પછી મમ્મીનો રિવ્યૂ લેશું. તો એનું પણ કામ પતી જાય અને આપણું પણ કામ પતી જાય. આવવાના હતા એ તો નતા આવવાના, પણ બીજા મહેમાન આવી જવાના, કારણ કે હમણાં પ્રથા પ્રથાને શું કહેવાય, પ્રથા માટે ઘણા મહેમાન ચાલુ જ છે કા આપણે.
હા, પ્રથા હમણાં મીકી બેસ ભરવામાં છે.
હા, પ્રથા પ્રથાને પીગી બેંક ભરાવામાં જ છે, કારણ કે તહેવાર ચાલુ થયા એ પહેલાં પ્રથા આવી તે દીના મહેમાન ચાલુ જ છે કા.
હા. હા.
કાયમ કોક ને કોક કોક ને કોક ચાલુ જ હોય.
હા, એટલે પણ કે જાવું હોય તો એમ આપણે વાટ જોવી પડે કે ભાઈ.
આવી જાય પછી જાય.
હા, ને કાં ક્યાંક જાય ને તો પાછળથી મહેમાન આવી જ ગયા હોય, એવું થાય.
હા, સારું ને મહેમાન આવે તો સારું ને.
હા, મહેમાન વાળું ઘર તો કોને ન ગમે.
હા, આવતો દી હોય ને મહેમાન આવે કોણ આવે?
તો હવે પાછું હું ન્યા જાય ને પછી મને બહુ લાલ લાગે, અહીં બધે કાયમ બહાર આવતા હોય ને વાતું ચીતું, ન્યા એકલા થઈ જાય.
ત્યાં એકલી થઈ જાય ને પાછી.
હું ને મારા સાસુ હોય, શું કરું આખો દી, ન્યા કોઈ આવે નહીં, એટલે બહુ અહીંયા મહેમાન ચાલુ જ અહીંયા છે.
આય તો ન કરે, ચાલુ જ હોય, કોઈ દી ખાલી નહીં ગયું હોય આપડે.
નાની માન ઘર અહીંયા આપણે બધા મહેમાન અહીં બધા અહીંયા જ રે આપણે હગાવાલા, એટલે કોક ના કોક આવતો હોય. માં તો અમારે કોણ આવે, આવે તો પછી હરખું રોકાવાનું કરીને આવવું પડે.
પણ આ તો ચાલુ જ હોય, કોક ને કોક તો હોય જ બપોર પછી.
હા, તો મમ્મી આ બોક્સ કેવા લઈ ગયા તમે?
મસ્ત લાગ્યો.
મમ્મીને બહુ જ ગમ્યા કે આ મસ્ત લાગે, ભૂમિકાને કહેવાના હે.
હમ, મસ્ત છે. હા, ભૂમિકાને કહે જો લેવા હોય ને તો આ મગવી લેવું એના હાટું.
હા
હા, એને કટલેરી જાજુ છે, તૈયાર થવાનું હોય ને પાછું બધું.
હા, એને બહુ છે, કારણ કે એને તૈયાર થવાનો શોખ બહુ રહે ને. મારે તો એટલું કંઈ ન હોય, મને સિમ્પલ આ જે લગ્નમાં ને આવ્યા ને એ બધા હજી એમને પડ્યા, એ મેં ખોયલા.
હા હા, તે આવા મગવી દે છે કઈને લઈ દે. હમ.
હા, એટલે એને જો આપણે પૂછશું એને ગમે ને તો આપણે મંગાવી લેશું એના માટે પણ.
હા.
અને મારે તો આ બધી વસ્તુ રાખવા માટે મેં તો લીધા, ડેકોરેશનનું બધું મારો સામાન જાજો હોય ને. મારી ખુદની કટલેરી તો છે જાજી છે, પણ મને બહુ આટલો પહેરવાનો શોખ નથી, એટલે મેં અમુક તો ખોલી નથી, એમને પડી. એટલે એવું છે. એ તો રેગ્યુલર વેરમાં પણ ઘણું પહેરતી હોય, એટલે એની પાસે શું કહેવાય લોટ્સ ઓફ મટીરિયલ હોય, તો એને કામ આવશે આ. તો આપણે એને પૂછી લેશે આવશે ત્યારે કે એને ગમે છે કે નહીં. તો ત્યાં સુધી ચાલો હવે આપણે આપણું કામ કરવા માંડીએ, પછી મળીએ.
તો આપણું કામકાજ વચ્ચે શું કહેવાય અધૂરું રહી ગયું ને અહીંયા મમ્મી વઘારે છે મગની દાળ. તો આપણે રેસીપી આપી દઈએ કઈ રીતના વઘારીએ, કારણ કે અમારે રેસ્ટોરન્ટ મતલબ કે અમારે હોટલે જે થાય ને એ જ અમે દાળ ઘરે વઘારીએ છીએ. તો પહેલાં તો કઈ રીતે કહેવાય ટોમેટાની કઈ રીતે ટોમેટા અને મરચાંની પેસ્ટ કરી છે.
ટમેટું મરચું. આડા આડા ના હોય મરચાં.
હમ અને અહીંયા તેલ મૂકી દીધું છે, ઓલામાં દાળ બફાઈ ગઈ છે. તમે મસાલો છે ને બધામાં ગ્રેવીમાં નાખી શકો તોય પણ મસ્ત લાગે. અને અત્યારે મમ્મી એમને એમ કરી, અહીંયા પહેલાં રાઈ મૂકી દીધી છે. રાઈ થઈ જાય પછી એમાં નાખશે મમ્મી જીરું, ત્યારબાદ લીમડાનો વઘાર મારી અને આપણી જે ગ્રેવી બનાવી હતી એ એમાં નાખી દઈશું. પહેલાં થોડીક નાખી હિંગ, હવે નાખશું ગ્રેવી. આવી આવી સુગંધ આવી, હોટલ જેવી સુગંધ આવી. ત્યારબાદ એમાં નાખ્યું નમક, ત્યારબાદ હલ્દી, મરચાં પાવડર અને ધાણા જીરું. અને સીધું નાખી ધનિયા. કાઠિયાવાડનું શું કહેવાય, હા, ગયડા માણસો અને ગયડી ખાંડ બધાયમાં હોય જ કાઠિયાવાડમાં.
ફેમસ ખાંડ. હમ.
તો એમાં થોડીક ખાંડ નાખીને પછી ગ્રેવીને એકદમ ચડવા દેવાની અને ત્યારબાદ એમાં બાફેલી દાળ છે એ આપણે નાખી દઈશું, એટલે આપણે દાળ મસ્ત રેડી.
ખાંડ જોઈએ બધીમાં.
અને તેની સાથે છે ગરમા ગરમ રોટલા. તો આવી જાઓ બધા ગરમા ગરમ રોટલા અને દાળ ખાવા. કા મમ્મી?
હા, છાસ, મૂળા, કાકડી,
હા, જો મમ્મીનું કાચું બધું
કાચું.
ખવાય કે ન ખવાય પણ કરવાનું બધું.
શોખ વસ્તુ જેવી છે ને રાંધવાનું તો.
હમ લેડીઝને હોય જ આમે રાંધવાનો શોખ બહુ, તો એની ફેમિલીને મસ્ત મસ્ત કરીને ખવડાવે કા.
શિયાળો છે ને અસલ આવે બધું શાકભાજી.
હા, કાચું ખાવાનું મન થઈ જાય છે ને ગુવો.
કાચું જ ખવાય બધું અટાણે.
હમ
અટાણે સીઝન છે એટલે કાચું ખાવાય એટલે કોબી ને બીટ ને.
હા,
હમણાં શિયાળામાં આવે પછી થોડું આવે બધું.
હા, અત્યારે રીંગણાને કેવા અસલ આવે, એમ થાય ખાવાની એવી મરજી થઈ જાય.
બહુ મસ્ત આવે રીંગણા તો. રીંગણા તો એવા અસલ આવે, નંદ લેવા એટલે આજે લઈ આવી શું પાછા.
એ ગુવારના કુણી કુણી કેવી મસ્ત વટાણા છે.
ગુવા તો કાયમી હવે દરરોજ. પપ્પાને
અમારા પપ્પાને ગુવારનું શાક બધાયને જો કે ગુવારનું શાક બહુ ભાવે, ખુશીને ભાવે એવું.
બધે જ ભાવે છે. હા,
એટલે અમારે અઠવાડિયામાં ચાર પાંચ દિવસ ગુવાર હોય જ ખાવાનું છે.
ગુવાર તો ગુવાર હારી, એમાં હળો ન હોય તો
હમ હા, પપ્પા એમ કે જોઈ જઈને બહુ ભાવ ગુવારનું શાક.
એમાં એ કે હળો ન આવે.
ને અહીંયા જો આપણે દાળ મસ્ત ઉકળી જાય છે, પછી આપણે મમ્મી રોટલા કરે એટલે ગરમા ગરમ બેસી જશું. ત્યાં સુધી માં હા ચાખવાની શું હોય હવે, કંદોઈની વહુ બનાવે એમાં કંઈ થોડું ખામી હોય.
તોય તારે ઓલે બધા નોખું પડી જાય ને.
ના ના, હું આમ જ કરું. તો અહીંયા મસ્ત, કારણ કે અડદની દાળ ખાય તો અડદની દાળ ચીકણી હોય એટલે વળી ઓલી પાછું પેટમાં દુખે ને, તો મમ્મી કે મગની દાળ કરી નાખીએ. તો એ મગની દાળ મસ્ત થાય છે. અને અહીંયા જમવાનું રેડી થાય છે, મમ્મી હમણાં રોટલા કરશે. અને આ બેન જો ખબર પડી ગઈ કે મમ્મી રસોડામાં કંઈક કરે. હા, ખબર પડી ગઈ તને? સુગંધ આવી? સુગંધ સુગંધ આવી તને? હે, સુગંધ આવી તને? હા હા. તો જાય આપણું શાકભાજી મસ્ત થાય છે અત્યારે. કટિંગ અડધું થઈ ગયું ને અડધું બાકી છે. એ જો રીંગણા, એ મજા આવે રીંગણા બટેટાનું શાક ને ભાત ને રોટલા ને મજા જ આવી જાય. ભીંડા મસ્ત કૂણા કૂણા એવા મસ્તી ના એમ થાય કાચા ખાઈ જાય બધું. ગુવાર તો એટલી મસ્ત કૂણી છે, વાત પૂછોમાં. તો જો અહીંયા હું કરતી હતી મારું કામ, અને અહીંયા જો મારે જુગાડ શૂટિંગ કરવાનું. અત્યારે મારે સ્ટીક લેવી પડે એમ હતી, એટલે પછી બાજુમાં પડ્યું હતું ને તો આમ આમ રાખીને શૂટિંગ કરી લીધું. કેસા લગા મેરા આઈડિયા? તો સારું ચાલો, હવે આ ઉઠી તો થોડીક વાર લઈ લો ને પછી પાછું કામ આપણે કન્ટિન્યુ કરીએ. હા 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 હા, હાલો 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 હાલો, એ હાલો હાલો, એ હાલો હાલો.
ઓળખી ગઈ માસી નથી હે? હા, વાતો કરી, વાતો કરી. હા, પ્રથાબેન ને હા માસી આવ્યા. વાતો કરો, વાતો કરો.
આરવ છે ને
હા, જો ભાઈ
પપ્પા ખુશી નાની હતી આવી જ લાગતી કે મોઢું
આવી જ લાગતી. હા.
છે પોણા સાત અને આવ્યા હતા મારા દીદી, એટલે કે આપણા પ્રથાબેનના માસી. હા, માસી રમણ આવ્યા, માસી ગયા ને ભેગી ઉઠી ગઈ, ત્યાં સુધી સૂતી જ રહી. હા, તો એવું છે કે એ હમણાં એ લોકો ગયા ક્યારના બેઠા હતા, પછી વાતચીત ને કરતા હતા, મજા આવી ગઈ આજે. ઘણા ટાઈમ પછી મળ્યા અને હવે અમે પણ થોડાક દિવસમાં જાશું એમના ઘરે, તો જોઈએ આગળ કઈ રીતે પ્લાન બને છે, તો એ પણ તમને બતાવતા રહીશું. ત્યાં એને પણ મસ્ત વાડી છે, તો એનો પણ તમને સીન બતાવશું. તો એના માટે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. ને અત્યારે જો પ્રથા અહીં કેવી ઉઠી ગઈ, જ્ઞાન પછી તરત ઉઠી ગઈ. કેવી ઉઠી ગઈ? આ પ્રથાનો લુક જો મસ્ત કા. કેમ ઉઠી ગઈ? માસી આવ્યા હતા તો એને ભેગું રમાય ને? હે, માસી તને રમાડવા આવ્યા હતા? હા, માસી રમાડવા આવ્યા હતા. બે કલાક બેઠા, પણ બેન સુતા જ રહ્યા. હં અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને રોટલી કરીને ફ્રી થઈ ગઈ. ને અહીંયા જો પ્રથાનો સીન મસ્ત આવતો હતો, એટલે હું રોટલી કરીને સીધા અહીંયા આવી. જોઈએ તો શું કરે તું? કીર્તન સાંભળે? હે, શું કરે? આ હનુમાનજી કે મજા આવે કા મમ્મી?
પેટ દબાય છે ને મજા આવે.
ટમી ટાઈમ એન્જોય કરે કા? ટમી ટાઈમ. ચાલો તો આપણે જમી લઈએ. મમ્મી એને સાચવે ત્યાં સુધીમાં જે જમવામાં છે, જો કે અમારે સાંજે વધારે શાક રોટલી જોઈ. તો જો આજે શું છે? કાસરી, આમાં દહીં, છાશ. આ વસ્તુ આપણે તો ખાવાનું નથી. અહીંયા છે વાલોર ને રીંગણાનું શાક, માં છે મરચાં, આમાં હળદર. તો સારું ચાલો ફટાફટ જમી લઈએ, બહુ ભૂખ લાગી. ફેમિલી, અત્યારે તો બ્લોગનો એન્ડ કરવાનો છે અને મને અત્યારે મળી છે એક મસ્ત મસ્ત મસ્ત, જો કે અમારી આખી ફેમિલીને સરપ્રાઈઝ. તો એ સરપ્રાઈઝ તો હવે તમને કાલના વ્લોગમાં જોવા મળશે, તો કાલના વ્લોગની રાહ જોજો. અને અત્યારે હું વ્લોગને એન્ડ કરું છું. બાય, જય શ્રી કૃષ્ણ બધાને. મળીએ કાલના વ્લોગની સાથે. તો બધાને મારા વ્લોગ જોતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાય.